પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સરપંચ એસોસિએશન દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી. ધારાસભ્ય દ્વારા સરપંચોને ગ્રાન્ટ ફાળવવામાં ન આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. તાલુકા સરપંચ એસોસિએશને જણાવ્યું કે ગ્રામ પંચાયતના ધારાસભ્ય દ્વારા ગ્રાન્ટ આપવામાં ન આવતા ગામના વિકાસ રૂંધાયો છે. ગ્રામ પંચાયતોમાં વિકાસની ગ્રાન્ટ માત્ર ને માત્ર પોતાના મળતિયા સરપંચોને અપાતી હોવાની રાવ ઉઠી છે. ત્યારે રાધનપુરના તાલુકા પંચાયત ખાતે ટીડીઓને રાધનપુર તાલુકાના ગ્રામ પંચાયતમાં ધારાસભ્યની ગ્રાન્ટ ફાળવવા લેખિતમાં રજૂઆત કરાઈ છે.
નામ સોલંકી મુકેશભાઈ છે અને મારા ધર્મપત્ની સરપંચ છે અને રાધનપુર એસોસિએશનના સરપંચના પ્રમુખ છે. અને અમે રજૂઆત કરી છે કે એમએલએમાંથી અમને રૂપિયા ધારાસભ્યની ગ્રાન્ટ મળતી નથી, એવા અમે લગભગ પચીસથી ત્રીસ સરપંચો અત્યારે મળી તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે લેટર લખીને આપ્યું છે કે અમને ગ્રાન્ટ આપે, ન્યાય મળે. અને જો નહીં ન્યાય મળે અને અમારા સરપંચને અન્યાય થશે તો અમે ગાંધીનગર કમલમથી જવાના છે, મુખ્યમંત્રી સાહેબને મળવાના છે, અધ્યક્ષ સાહેબને મળવાના છે. આ ખાતા જો મેળ નહીં આવે તો અમે ઉપવાસ આંદોલન પર બેસવાની તૈયારી કરીને પણ અમે અત્યારે બેઠા છીએ. આ પાંચ દાડાની અમે મુદત આપીએ છીએ કે અમારો પ્રશ્ન સરકારશ્રીને અને ધારાસભ્યને કે હલ કરો, જો હલ નહીં થાય તો અમે ઉપવાસ પર બેસવાના છીએ.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.